જેના અનુસંધાને દસ આરોપીઓની ધરપકડ છે જે તે સમયે કરેલી હતી અને એમાં વધુ તપાસ ચાલુ હતી એ દરમિયાન આજે ફરીવાર છ આરોપીઓની ધરપકડ કરેલી છે આજે આઠસો ચાર કરોડનું જે ફ્રોડ હતું એમાં ટોટલ પંદરસો ઓગણપચાસ એટલે કે એટલી કમ્પ્લેન નોંધાયેલી હતી એમાં જે છ આરોપીઓ છે તેમાંથી સાજેબ ફિરોજભાઈ ખેરાણી સોહિલ સદરુદ્દીન વઢવાણીયા અને અમીનભાઈ અકબરભાઈ ભાયાણી આ જે ત્રણેય આરોપીઓ છે એનો ભંગારનો ધંધો હતો અને જે પણ સાયબર ફ્રોડ ના નાણાં એ નાના વેપારીઓ પાસેથી ભંગાર ખરીદ્યો અને આ નાણાં છે એ આ વેપારીઓને એ પૂરા પાડતા હતા અને આ રીતે એક જે સાયબર ફ્રોડના જે નાણાં ગેરકાયદેસર હતા એને જે ભારતીય અર્થવ્યવસ્થા છે એમાં સામેલ કરવાનું કામ જે છે આ ત્રણેય દ્વારા કરવામાં આવતું હતું લગભગ બસ બસો થી વધુ લગભગ એમણે પ્રાથમિક જે તપાસ છે એમાં સામે આવ્યું છે કે બસો થી વધુ ભંગારના ટ્રકો છે આવી રીતે એમણે ખરીદી અને આ નાણાં છે પહોંચાડેલા છે અંદાજે લગભગ વીસ કરોડ થી વધારે નાણાં જે આવી રીતે પ્રાથમિક પૂછતાછમાં જાણવા મળ્યું છે એ મુજબ વીસ કરોડ થી વધારેનું ટ્રાન્ઝેક્શન આવી રીતે કરવામાં આવેલું છે જેમાં જે સાજેબ અથવા તો જેને ઉર્ફે સાજુ કહેવામાં આવે છે એને ગુનો દાખલ થયાની જાણ થતાં એણે પોતાનો મોબાઈલ છે એ પણ એનો નાશ કરવાનો પ્રયત્ન કરી અને જે તપાસ છે એના પુરાવાનો નાશ કરવા માટે પણ એણે પ્રયત્ન કરેલો છે અન્ય જે ત્રણ આરોપીઓ છે કમલેશ અશોક સેન સાગર અશોક સેન અને રાહુલ કુમાર રાજેશ કુમાર અગ્રવાલ જેમાંથી કમલેશ અને સાગર છે એમણે બંનેએ ભેગા મળી અને ત્રણસો સીમ અને બસો સિત્તેર થી વધુ બેંક ખાતાઓ છે આ ગુનાના કામ જે આખું મોટું આઠસો ચાર કરોડનું ફ્રોડ છે એમાં આપેલા છે અને રાહુલ છે એ આ ફ્રોડના પૈસા છે એ અલગ અલગ જગ્યા ટ્રાન્સફર કરાવી એનો કેસ કાઢી અને જે આંગળીયા પેઢીઓ મારફતે છે એ અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કરવાના રોલમાં એનો એ સામેલ હતો અને એવી રીતે પેમેન્ટ જે પ્રોસેસર કહેવાય એવી રીતે એ આરોપીની ભૂમિકા રહેલી છે તો આવી રીતે આ છ જે અગાઉ ગુનો નોંધાયેલો હતો એમાં વધુ છ આરોપીઓની તપાસના અંતે આજે ધરપકડ કરવામાં આવે છે સુરત માંથી આ પકડાયેલા છે અને એ જે આગળની હજી તપાસ છે એ નાણાં પરત કરવાની એ એ બધી પ્રક્રિયા પણ ચાલુ જે આ આરોપીઓ ત્રણ હતા સોહિલ અને અમીન એ ત્રણેયને ભંગારનો ધંધો હતો નાના વેપારીઓ પાસેથી ભંગાર ખરીદવાનો અને જે એમને ચુકવણું કરવાનું થાય તો એ આ સાયબર નાણાકીય વ્યવહારો જે હતા સાયબર ફ્રોડના જે પૈસા હતા એ એમને tudo que